જય હિન્દ, વંદે માતરમ. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણે વિડીયો વગર નહીં હાલે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે. ગઈકાલે આપણે સૌથી વધારે દરરોજ બોલાતા, આખો દિવસ બોલાતા 100 વાક્ય લઈને આપણે આવી ગયા હતા. આજે ફરીથી પાર્ટ 2, બીજા 100 વાક્ય, આ 200 વાક્ય સૌથી વધારે બોલાય છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ચલો, થઈ જાવ તૈયાર. 100 વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. સરખું કરો, ફિક્સ અપ. એ સરખું કરો, ફિક્સ અપ. તમને પણ, you two. તમને પણ, you two. સરખી રીતે કામ કરો, Work properly. સરખી રીતે કામ કરો, Work properly. બેઠા રહ્યો, Keep sitting. બેઠા રહ્યો, Keep sitting. એમને ઊભા રહ્યો, Keep standing. બોલતા રહ્યો, Keep speaking. મોઢું બંધ કરો, Keep mum. મોઢું બંધ કરો, Keep mum. ખોટું ના લગાડો, Don't mind. ખોટું ન લગાડતા હો, Don't mind. કાંઈ વાંધો નહીં, Never mind. કાંઈ વાંધો નહીં. મજાક ના કરો, Stop kidding. મજાક ના કરો, Stop kidding. ના હો, બિલકુલ નહીં, No, not at all. ના, બિલકુલ નહીં. કાંઈ ફરક પડતો નથી. કાંઈ ફેર નથી પડતો, એ આવે કે ન આવે, Doesn't matter. તમારો મતલબ શું છે? What do you mean? તમારો મતલબ શું છે? What do you mean? જલ્દી આવો, Come quickly. જલ્દી આવો, Come quickly. જલ્દી જાઓ, Go quickly. આ યોગ્ય નથી. This is not fair. This is not fair. મારે જોતું નથી. I don't want. મારે જોતું નહોતું. I didn't want. મારે જરૂર નથી. I don't need. મારે જરૂર ન હતી. I didn't need. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. બીજું કાંઈ નહીં હો, બીજું કાંઈ નહીં, Nothing else. બીજું કાંઈ નહીં, Nothing else. બીજું કાંઈ નહીં, Nothing else. વધુ ના ખાઓ, એટલે કે વધુ પડતું ખાતા નહીં, વધુ ન ખાતા હો, અમારા વાહે કંઈક રાખજો. Don't over eat. કેમ નહીં? શા માટે નહીં? Why not? શા માટે નહીં? Why not? શું તમે સાંભળ્યું? Did you hear?
શું તમે સાંભળ્યું? Did you hear? બધું જ ન ખાઓ. Don't eat it up. બધું ના ખાઈ જાઓ, બધું જ ન ખાતા હો. Don't eat it up. કાંઈ ખાસ? Anything special? કેમ, કાંઈ ખાસ છે? Anything special? આને શું કહેવાય? What's called? આને શું કહેવાય? What's called? What is called? શું તમે જાણો છો? Do you know? શું તમે જાણતા હતા? Did you know? આવા મોઢા ના કરો. Don't make faces. એ આવા મોઢા ના કરો, આવા મોઢા કરતા નહીં. Don't make faces. મસ્તી ના કરો. Don't be mischief. મસ્તી ના કરો. Don't be mischief. છાશ ખાટી છે. છાશ, buttermilk is sour. Sour એટલે ખાટું. પંજન્ટ અથવા સ્પાઇસી એટલે તીખું, મસાલેદાર. સોલ્ટી એટલે ખારું. ડિલિશસ સ્વાદિષ્ટ. મને બધું કહો. Tell me everything. પહેલા કોણ આવ્યું? Who came first? Who came first? પહેલા કોણ ગયું? Who went first? પહેલા કોણ આવશે? Who will come first? પેલું કોણ જશે? Who will go first? ક્યાં જવું છે? Where to go? અને આના ઉપરથી તમે હજારો કરોડો વાક્ય બનાવી શકો છો. WH to plus મૂળ ક્રિયાપદ. જો જોઈ, વેર ટુ ગો, ક્યાં જવું છે? ક્યાં જવું, ક્યાં જવું છે? Where to go. ક્યાં બેસવું છે? Where to sit. ક્યાં મળવું છે? Where to meet. ક્યારે આવવું છે? When to come. ક્યારે જવું, ક્યારે બોલવું, ક્યારે રોકાવું, બધામાં વેન આવે. શું કરવું, શું કરવું છે? What to do. ચાલો, કોના સાથે? With whom. કોના માટે? For whom. With whom. કોના સાથે? With whom. કોના માટે? ફોર હુમ. કોના વિશે? About whom. કોના વગર? Without whom. ક્યાંથી? From where. કોના પાસેથી? સજીવ માટે હુમ આવે. કોના પાસેથી? From whom. From whom. કયા સમયે? At what time. કયા સ્થળે, કઈ જગ્યાએ? At which place. શેમાં? શેમાં? In which. શેમાં? In which. તમે શેમાં ભણો? તમે કઈ સ્કૂલમાં ભણો? તમે કયા ધોરણમાં ભણો છો? In which school? આ ગીત શેમાં છે? કયા મૂવીમાં છે? In which movie? In which song? બરોબર? અથવા in which college? In which standard? કોના પછી? After whom. કોના પહેલા? Before whom. કોના વચ્ચે? Between whom. કેટલા દિવસ માટે? For how many days. કેટલા સમય માટે? કેટલા સમય માટે? For how long. શું થયું પછી? After what happened. હે, શું થયું પછી? After what happened.
After what happened. કયા દિવસે? On which day. કયા દિવસે? On which day. કોની ગાડીમાં? કોની ગાડીમાં? ઇન હુઝ, માલિકી માટે whose, in whose car. કોના મોબાઈલમાં? In which mobile. બરાબર. ત્યાર પછી આફ્ટર that, ત્યાર પછી આફ્ટર that, ત્યાર પછી આફ્ટર that. તે પહેલા, તે પહેલા બિફોર that, તે પહેલા બિફોર that. તેના માટે, આ નિર્જીવમાં છે હો, તેના માટે, તેના માટે. સજીવમાં શું આવે? ફોર હુમ. આ નિર્જીવ માટે, વસ્તુ માટે. આપણે કેમ કે હું મોબાઈલ માટે જાઉં, મોબાઈલ માટે ફોર that. તેમાંથી ફ્રોમ that. આ જે બધું છે ને that, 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 આ બધું નિર્જીવમાં આવે. આ કારણે because of this, હું આ કારણે નહીં આવું, because of this. આ સાચું લાગે છે હો, સાચું લાગે છે. It makes sense, it makes sense. આ કદાચ સાચું છે. This may be true, this may be true. તેને જવા ન દો, તેને જવા ન દો. Don't let it go. મને મજબૂર ના કરો. Don't compel me, don't compel me. ટોણા એટલે કે ટોણ ન મારો. Don't taunt. આપણે મોડું થશે. We will be late. એક વાત તો પાકી છે, એક વાત તો પાકી છે. One thing is sure. રોવા ધોવાનું બંધ કરો. Stop fussing. રોવા ધોવાનું બંધ કરો. Stop fussing. મને ચક્કર આવે છે, મને ચક્કર આવે છે. I feel dizzy, I feel dizzy. મને ચક્કર આવે છે. મારું માથું ન ખાઓ, મારું માથું ખાવામાં. Don't nag me. મારું માથું ના ખાઓ. Don't nag me, don't nag me. તેણે મને ગાળ દીધી, તેને મને અપશબ્દ કહ્યા, તેણે મને ગાળ દીધી. He swore at me, he swore at me. તમે મને મોડું કરાયું, તમે મને મોડું કરાયું. You made me delay, you made me delay. તે જાતે કરો. Do it yourself. તે જાતે કરો. Do it yourself. ના નો કહેતા હો. Don't say no. ના નો કહેતા. Don't say no. તે મારો નિર્ણય છે, તે મારું ડિસિઝન છે, તે મારો નિર્ણય છે. It is my decision અથવા it's my decision. તેને અંદર આવવા દ્યો, તેને અંદર આવવા દ્યો. Let him in. ભૂલતા નહીં. Don't forget. બોલતા નહીં. Don't speak. બોલાવતા નહીં. Don't call. હુતા નહીં. Don't sleep. રાહ જોતા નહીં. Don't wait. રમતા નહીં. Don't play. ખાતા નહીં. Don't eat. હસતા નહીં. Don't laugh. રડતા નહીં. Don't cry.
Don't plus મૂળ ક્રિયાપદ. તે પાછું આપો. Give it back. તે પાછું આપો. Give it back. મને શું? What me? મને શું? What me? તેને પૂછો. Ask him. છોકરી માટે હર. તેણીને પૂછો. Ask her. હજુ સુધી નહીં. Not yet. હજુ સુધી નહીં. Not yet. તે મારું નથી. It's not mine. Sorry, માફ કરજો, તે મારું નથી. It's not mine. આમ જો, તે મારું છે. તે મારું છે. It's mine. તે મારું છે. It's mine. તે મારું નથી. It's not mine. અત્યારે નહીં. Not now. અત્યારે નહીં હો. Not now. કોઈ પણ કિંમત પર, ગમે તે થાય, કોઈ પણ કિંમત પર. At any cost. At any cost. At any cost. અત્યારે નહીં. Not now. કોઈ પણ કિંમત પર. At any cost. કોનો વાંક છે? Who is at fault? કોનો વાંક છે? Who is at fault? તો પછી એક કામ કરો, તો પછી મને કહો. Then tell me. Then tell me. શું કહું તમને? શું કહેવું તમને? Tell you what. શું કહેવું તમને? Tell you what. હું ફસાઈ ગયો છું. હું ફસાઈ ગયો છું. I am stuck. I am stuck. હું ફસાઈ ગયો છું. તે થઈ શકે છે. It could be. તે થઈ શકે છે. It could be. ખોટું શું છે? What's wrong? તમે કયો જોઈ, ખોટું શું છે? What's wrong? કાંઈ થયું? Did something happen? કાંઈ થયું? Did something happen? મને વિશ્વાસ નથી. I was not sure. માફ કરજો, મને વિશ્વાસ ન હતો. I was not sure. મને વિશ્વાસ ન હતો. I was not sure. અત્યારે વાત નહીં કરી શકું. માફ કરજો, અત્યારે વાત કરી શકીશ નહીં. કાન્ટ ટોક નાઉ. ઈ તો વાત છે. That's the point. ઈ તો વાત છે. That's the point. મારી પાસે શું છે? What do I have? મારી પાસે શું છે? What do I have? મારી પાસે શું હતું? What did I have? આગા જાઓ, આગા જાઓ. શું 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 શું? આગા જાઓ, આગા જાઓ. આટલું જ કાફી છે. આટલું જ કાફી છે. That's all you need. બસ આટલું જ કાફી છે. That's all you need. ઘરમાં જ રહેજો. Stay in the house. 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 તે કેવું છે? How's that? તે કેવું છે? How's that? ભૂલી ગયા શું? હે, ભૂલી ગયા શું? Forgot already? Forgot already? કામ થઈ ગયું છે. Did Is done. Deed is done. કામ થઈ ગયું છે. Deed is done. હું એકલો છું. હું એકલો છું. I am alone. હું એકલો હતો. I was alone. હું એકલો હઈશ. I will be alone. હું ઘરે છું. I am at home. હું ઘરે હતો. I was at home. હું ઘરે હઈશ. I will be at home. આ 200 વાક્ય સૌથી વધારે બોલાય છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપ ગ્રુપમાં 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. નીચે તમે કોમેન્ટ કરી નાખો, આ વીડિયો તમને કેવો લાગ્યો. પીડીએફ ફાઇલ તમને ગ્રુપમાં, પીડીએફ ફાઇલ વોટ્સઅપમાં ફ્રીમાં આવી જશે. તમારા તમામ મિત્રને ગ્રુપમાં એડ કરી દો, તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને હાઈપ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.